આમોદ ખાતે આમલી ફળિયા સ્થિત હઝરત સિત્તરશાહ પીરની દરગાહ શરીફ પર સંદલ તેમજ ઉર્સ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં અકીદતમંદો ઉમટી પડ્યા હતા. આમોદના આમલી ફળિયા સ્થિત મોટી પાણીની ટાંકી નજીક આવેલ હઝરત સિત્તરશાહ પીરની દરગાહ શરીફ ખાતે આજરોજ સંદલ શરીફ તેમજ ઉર્સ શરીફની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. ઉર્સ નિમિત્તે દરગાહની સાફ સફાઈ કરવામાં આવી હતી. આમોદના વાવડી ફળિયામાં આવેલ મોટા પીરની ગાદી શરીફ ખાતેથી મોટા પીરની નિશાની સાથે નાત શરીફના પઠન સાથે સંદલ શરીફનું જુલુસ નીકળ્યું હતું. મોટી સંખ્યામાં લોકો સંદલ શરીફના જુલુસમાં સામેલ થયા હતા. દરગાહ શરીફના મજાર શરીફ ઉપર સંદલ ચડાવી ફાતિહા ખ્વાની અને સલાતો સલામનું પઠન કરવામાં આવ્યું હતું, તેમજ અમન અને સુકૂન માટેની વિશેષ દુઆઓ ગુજારવામાં આવી હતી. દર વર્ષે કોમી એકલાસભર્યા વાતાવરણમાં ઉર્સ મનાવવામાં આવે છે, જેમાં પંથકના દરેક ધર્મના લોકો ઉર્સમાં સામેલ થાય છે. અકીદતમંદોના સંયુક્ત સહયોગથી દરગાહના પટાંગણમાં નિયાઝનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સંદલ શરીફ બાદ દરગાહના ઉર્સની પણ શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. આ વેળાએ દરગાહ ખાતે મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા. સમગ્ર કાર્યક્રમને નવયુવા નવયુવાનોએ ભારે જહેમત ઉઠાવી સફળ બનાવ્યો હતો.